મારું નામ છે નયનકુમાર જાદવભાઈ કલોલા. અ, મારું ગામ છે વંથલી સોરઠ અને જિલ્લો છે જુનાગઢ. પ્રોપર વંથલીનું આ ગામ છે અને અત્યારે મારા ખેતરની અંદર છ એકરની અંદર મક્સ મિલન યાને કે ટેટી લગાવેલી છે. અ, કુકરબીટ એટલે કે આપણે જે ગુજરાતીની અંદર સોનમાખી કહીએ અથવા તો કુકરબીટની માખી કહીએ, જેને તેનો જે એટેક હોય છે એના માટે એક નવી પ્રોડક્ટ છે કે જે આકાશ સીએલ તરીકે અ, ઓળખાય છે. અને એમનું જે એક પાઉચ અઢીસો ગ્રામનું એક પેકિંગ હોય છે. અઢીસો ગ્રામ પેકિંગની અંદર અ, જે મટીરિયલ નીકળે એની અંદર પાંચથી દસ એમએલ પિફ્રોનિલ નામની જે દવા આવે છે, આપણે દાખલા તરીકે બાયરની રિજન્ટ તરીકે ઓળખાય છે અથવા તો કોઈ પણ કંપનીનું પિફ્રોનિલ એડ કરી એને દહીંની જેમ અ, હલાવી સ્લરી જેવું કરી અને પંદર બાય પંદરની એક જગ્યાએ એને લગાવવાનું હોય છે. એ લગાવવાથી મારા છ છ એકરની અંદર મેં છ ડબ્બા તમને કહું લગાવ્યા હતા અને એને ટ્રેક કરવા માટે તમને કહું ફેરોમેન ટ્રેપ જે આપણે આવે છે કે એ એ મેં એને ટ્રેક કરવા માટે પણ લગાવી હતી અને સાથે સાથે કંપનીએ પણ એક કેપ્સ્યુલ આપેલી કે એ એ માખીઓ તમારા ફિલ્ડની અંદર છે કે નહીં એ ચેક કરવા માટેની અંદર ટ્રેકિંગ કેપ્સ્યુલ પણ લગાવી હતી. તો આજે લગભગ એને વીસથી બાવીસ પચીસ દિવસ થઈ ગયા, તો એ ટ્રેપમાં અથવા તો એ કેપ્સ્યુલની અંદર એક પણ માખી આવેલી નથી. એનાથી એવું મને લાગે છે કે આ ટેકનોલોજી ખૂબ જ સક્સેસફુલ ટેકનોલોજી છે, ફાર્મર્સને ખૂબ મદદરૂપ થઈ એવી ટેકનોલોજી છે. જેવા કે ફ્રૂટ ચીકુ છે, જે જેની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ તમને કહું ફ્રૂટ ફ્લાયનો આવે છે, જેને આપણે સોનમાખી કહીએ, તો એ પણ એવું જોતા લાગે છે કે કુકરબીટની અંદર સો ટકા તમને કહું કંટ્રોલ છે, તો એ બધા ફળપાકોમાં પણ સો ટકા કંટ્રોલ થશે. એટલે મારી ખાસ એવી ભલામણ છે કે ખેડૂતો એમને જોઈ ચકાસી અને પોતાના ફિલ્ડ પર લગાવે તો એમનો પૂરેપૂરો લાભ લઈ શકે.